ટ્રેક્ટર જેવું લાગતું હોય પણ બની ગયા. જે આ છે ને PVC pipe છે, PVC પાઇપને આપણે ગેસ ઉપર ગરમ કરી અને સીધી કરી લેવાની. અને આ મોટર, અને આ તો તમને ખબર છે હું હે અંદર હે એ આપણે હોરનવાળો પંખો છે ને એનું ગેર બોક્સ છે. અટતા જાય એ કટકું જબરું કેમ આવે નહીં, અમે કઈ લે જબરો, કેમ કે જે મોઢું તૂટી જાય ને એટલે એને ગરમ કરીને હલાડ દે એટલે જબરો કટકો બની ગયો. અને આ બધા એવા જ છે કટકા. આ કોઈ પણ હે ને માલ વેસ્ટ ના જવા દે, ઉપયોગ કરી લે. જો આ બધા જોઈન્ટ વાળા છે જાય. અને આને તો પકડી લેવો ને તો ઊભી નહીં રહે, આગળથી ને મોરો ઉપડી જાય પણ ઊભી નહીં રહે, કેમ કે વચમાં જે આવી જાય ને જો ગેર બોક્સ, એટલા માટે પાવર વધી ગયો, ટોર્ક વધી ગયો છે. દસ આને ફૂલ પાડી દેવો ને આગળથી ઉપડી જાય, પણ મોટર છે ને દબાય ને તો કંઈક જો આટલો તૈયાર થયો છે. કેમ છો મિત્રો, આવી ગયા નવા વ્લોગમાં. માખી હક નથી દેતી તો આપણે વ્લોગ બે દી બે દી પછી આવે, પણ હવે એને રેગ્યુલર આવી ગઈએ. તો આપણે જીરું બીરું કાઢી લીધું. અને બોરવાળા વિડીયોમાં એક ભાઈની કોમેન્ટ હતી કે ભાઈ આખો વીડિયો કલાકનો ઉતારાય ને, પણ ભાઈ ઉતાર્યો તો એમાં એવું હે કે અવાજ સરખો ના આવ્યો, માઇકનો ચડાવતા જ ભૂલી ગયો. તો માઇક ચડાવવાનું હતું પણ જે હોય ને એ છે ને ઓન કરતા ભૂલી ગયો હતો, એટલે માટે આપણે અવાજ બવાજ આવ્યો નહીં, એ મૂક્યો નહીં વીડિયો. તો આપણે જો જીરું કાઢી લીધું અને જીરું આપણે એક ટોલી તો પૂરેપૂરી ટોલી તો થઈ નહીં, અધૂરી રહી ગઈ. જો હા હે ને કેટલી ટોલી થઈ, બસ બે ખૂણા અને એક આ ઝીણકી ઢીગલી થઈ જો. અને જીરું જો આવું કંઈક જીરું છે, જીરું એટલું જ થવાનું હતું, ખબર જ હતી, કારણ કે ઉતરી કેટલું ગયું હતું વચમાં તમને જોયું જ હશે વિડીયામાં, બહુ જાજુ ઉતરી ગયું હતું. તો હવે આપણે જો ગુંદરીમાં બીજું પાણી ચાલુ કરી દીધું. ગુંદરી છે ને ઉગી ગઈ નામી, આજ ટ્રેક્ટરથી વાવી ને એટલે ઓહ ઉગી એટલે રેવલ ઉગી ગઈ. જો એક બાજુ બધી એક હરખી ઉગી ગઈ. અરે આજે આમાં જો બીજું પાણી હાલે છે, કંઈ કરવા પણ નહીં યાર, ટીપક ચાલુ કરી દેવાની. આ લાઇટ વહી ગઈ હતી, ભાઈ ચાલુ કરવા ગયો, કલાકમાં જો આ ગોળ ચકેડા કરી દીધા. હવે તમારા માટે, તમારા માટે નહીં પણ એક વસ્તુ મસ્ત વીડિયો આવી છે, તે અડધું અડધું બ્લોગમાં તમને બતાવી હું શું કરું ને. એક મસ્ત આપણે આરસી ટ્રેક્ટર બનાવી PVC pipe નું, તો એ તમને બતાવી દઈ, પણ એનો પ્રોપર વીડિયો તો આ એને બનાવે તો એ આપણે આ એક ચેનલમાં આવી જાય પ્રોપર. પછી કેટલું બન્યું ને એ બતાવજો તમને. હમણાં તો એ જ આપણે હું કરું હોઉં તો બતાવતો હાલો કેટલું બન્યું નહીં. જો આપણું ટ્રેક્ટર, પણ હજી તો ટ્રેક્ટર જેવું લાગતું હોય પણ બની ગયા. જે આ છે ને PVC pipe છે, પીવીસી પાઇપને આપણે ગેસ ઉપર ગરમ કરી અને સીધી કરી લેવાની. અને આ મોટર, અને આ તો તમને ખબર હે હું હે અંદર હે એ આપણે હોરનવાળો પંખો હે ને એનું ગેર બોક્સ છે. મસ્ત ટ્રેક્ટર બની છે સ્પેશિયલ રિયલ. આપણે છે ને મહેન્દ્રાનું ટ્રેક્ટર બનાવી, કેમ કે આપણે પાસે મહેન્દ્રા એટલે મહેન્દ્રાનું બનાવી. હજી તો ખાલી બેસ તૈયાર થયો હોય, ચેસી બેસી કંઈ નહીં, હજી તો આમાં ઘણું બાકી છે. તો આમાં પહેલાં હોલ કરવાનું છે, તો એ હોલ કરી લઈ પછી આમાં સ્ક્રૂ મારવા જોઈએ, કેમ કે રોગા ફેવિક્વિકથી કંઈ કામ નહીં આવે, કે ફૂલ પાવરફુલ ટ્રેક્ટર છે અને થવાનું છે, એટલે રોગા ફેવિક્વિકથી તો નોખું થઈ ગયા છે, તો ભેગા છે ને સ્ક્રૂએ મારવા જોઈએ. જો લાઇટ છે કે નહીં? લાઇટ તો છે, હા. તો આપણે પાનું છે ને લેવા બેવાની કાંઈ નહીં, જુગાડથી બનાવી લીધું. તમને ખબર છે હું કેવો જુગાડી હોઉં. જો આપણે પાનું બનાવી લીધું, પીવીસીમાં હોલ કરવાનું, તો ફટાફટ હોલ કરી લો. હાલો તો મિત્રો હવે હારવાની છે લાઈન. તો આપણે લાઈન હારવા માટે ટ્રેક્ટરનો ઉપયોગ કર્યો ભાઈ, ટ્રેક્ટર સિવાય લાઈન હારી ના હારે, એટલે આપણે ટ્રેક્ટરનો ઉપયોગ કર્યો છે. એક કટકો તો બહુ જબરો છે ભાઈ. ઓહો હા, બુર્જ ખલીફા જબરો કટકો છે મિત્રો, બહુ જબરો છે. પણ અમે શું કરીએ, કટકો તૂટી જાય ને મોટું, એટલે ગરમ કરીને હલાડી દે, એમાં બહુ જબરો કટકો થઈ ગયો. હવે અમે ખેતર બેતર કોરા થઈ ગયા, એટલે કે વાવલ નથી તો નીકળતોય નથી ગામ. નીકળી જા અને નીકળી જા ગયો. જો બધી લાઈન છે ને ગોઠવી દીધી, સીપિયામાં રાખી, અને એક કટકો એવો જબરો છે ને બે છેડા અટતા જાય. એ કટકો જબરો કેમ આવે નહીં, અમે કઈ લે જબરો, કેમ કે જે મોઢું તૂટી જાય ને એટલે એને ગરમ કરીને હલાડ દે, એટલે જબરો કટકો બની ગયો. અને આ બધા એવા જ છે કટકા, આ કોઈ પણ હે ને માલ વેસ્ટ ના જવા દે, ઉપયોગ કરી લે. જ્યાં બધા જોઈન્ટ વાળા છે જાય, એટલે આ કટકા ક્યાં કામ આવે? જ્યાં બધો પ્રેશર ના હોય ને બહુ, જ્યાં કામ આવે. એટલે મોટર પાસેથી છે ઉપરના ભાગમાં કામ આવે. મોટર પાસે આ કટકો રાખો ને તો તો ગોઈતો ના જવે, કેમ કે બહુ જૂના મોડલના કટકા છે, પણ તોય આનો ઉપયોગ કરી લીધો અમે આંધા હિલાડા કરીને. એ જોજે વા, એ જોજી જોજી જોજી, જોઈ લે જોઈ લે.
માર સાલે કા ખોપડી તોડ, ખોપડી તોડ સાલે કા.
એ તમે બાંધી રાખ્યો, મને ખબર હતી.
આ બેવડો વાર દીધો નહીં. વાહ, આ કઈ થોડું હે ઓલું શું કહેવાય ટોલી, જબર ટર્ન લેવો પડે હે. લીંબુડી અડી ગઈ, અડી જાય, જવા દે તું, શું થાય જોઈએ આપણે. ના ધીરે ધીરે જાણ દે, જવા દે, જા સીપીઓ આમ કરું જા, એમ નહીં મેળવે. હા ભાઈ, આ ટોલી જેવું નથી કઈ, હવે નોજેલ્યું અડીએ આવું જોઈએ. આ ટ્રેક્ટર રાખતા આવડતું નથી મિત્રો ભાઈને.
बस हवा निकल गई।
ટૂંકા ટર્નમાં ના વરે, પણ આ તો બહુ લાઈનનું હે ભાઈ. આ ટૂંકા ટર્નમાં વરે, આવું જ કરીને બેઠો હોય. બસ બસ, રેડી રેડી. એ તો મને ખબર જ, મેં આ કટકો અડતો જ આવે, મેં બાંધી દીધો તો, નકર વીડિયો શૂટિંગ કોણ કરે આનું, કેમ કે આ કટકો પકડવામાં જ જાત આપણો. બસ બસ, વાડી ગયા એ જવા દે, સ્ટોન માર્યો પણ જબરો. પાછી ટૂંકા ટર્નમાં વરે જ નહીં, આ લાંબો ટર્ન લેવો પડે. બસ એ બસ, કટકો બેવડો વરી ગયો બે વાહ, ધનુષ બાણ થઈ ગયું જોતા ખરો, ધનુષ બાણ કરી દીધું બે વાહુ. લઈ લે દોરી અને છોડ બાણ, હા તો એમ જ નાખી દે ને બાંધવાથી. અને આ જો આ પરવાનું હતું એને હવા રિપેર કર્યું, આ છે ને હેવી વર્જન વાળું કર્યું, થાંભલાને કટકા મૂક્યા જો, કેમ કે આમ કરીને તો જ હચવાય લાય, નકર ઉંદેડા બુંદેડા રહેવા ના દે. તો ઉંદેડા ગમે ત્યાં સડી જાય, એમ કંઈ નથી આ કરલ હોય ના સડે, ઉંદેડા અહીંયા સડી જાય, કઈ ના થાય એમાં. શું હે મારે જો આ મિત્રો મહેન્દ્રાનો ભાવ હે,
मजा आया।
જરા મને બેહવા દેજે, ભીનું એટલે સીપ મારે, બાકી મારે જા જા ના દે. અને આ માટી અહીંયા બેઠો હોય ને સિંગલ બેગ મારે ને માટી ગોઈતો ના દેવે, મજા ભાઈ. જો જો ફગાઈ, વાહ ભાઈ ભાઈ ભાઈ, આ સોફો નથી લોખંડ હે, તને એવું લાગતું હોય કે સોફો હે, તારે હે સોફા એવું છે, મારે લોખંડ હે, પછડા પછડા મજા ફારી આવે ભાઈ, બીજું બધું માં મજા આવે. હા હા હા, જવા દે. અને હજી તેને પૂરું પૂરેપૂરું ઊંચું નથી કરવાનું. ધીરે ધીરે. હા ભાઈ, સિંગલ બે ટર્ન વાય ને બેઠો હોય ને માટી, એટલે રાઈડ ના કરતી હોય મેળામાં, એવો ફીલ આવી જાય. જાણ દે જાણ દે જાણ યાદ યાદ.
વાહ વાહ. અરે આ લગન રાખવાના હતું હોય, હું તો પલે જવાનું છે, પલે જવાનું હોય તો મેળ આવી જાય. જા હવે કાંઈ ઉતાર ના. મિત્રો સીપીયુ એક્સચેન્જ કર્યો જો, એટલે વડો કર્યો, સીપીયુ વડો કર્યો. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? આજે આપણે સવારના પોરમાં આપણે ભૂકો ભર્યો, મહેમાન આવ્યા હતા ભોગાથી, ભરી દીધો ભૂકો. જો હાલો હાલો આવજો ભાઈ, ઝાકડો કરી દીધો ફૂલ. જો ભોગાથી આવ્યા હતા સવારમાં વહેલા, અટા ભૂકો ભરી દીધો, જો જબરો ઝાકડો કરી દીધો. હાલો હવે છે ને આપણે આ કરતાનું નવરું કરવાનું હે. તડકે રોગ રોગ બરે એ રીતે કરતા આ બરલ હે એમાં જ નાખી દે આપણે. શું કેવું થાય? આ નવું કરતા નહીં હે ભાઈ, મૂંઘું હે. અને આ તો મેં કેદીનું હે, બરે બરે હે અમે એને હવે આપણે ભૂકી નાખી દઈ. આ આપણે ઉપલી કટકી પાથરવાની છે. જો આમાં દાણા તો જરાય નથી, કોક કોક છે એ તો હવે હાલે. કોક કોક દાણો તો હે આમાં, વીણી નાખો. હા બેહો થાય, બેહો તો દાણા વીણવા છે, દાણા હે આમાં.
તું ને બે જા સામે વેણવામાં ચાલ.
મને કીધા ઉકલે નહીં આવું, બીજું કામ જે હોય કે થોડા દાણા હે વીણી નાખી.
પાડી લ્યો ને હવે.
એમ કરવાનું કરો ને ભાઈ, હું ઉપાડી લ્યો ને નાખજો ને ઓલા કરતા નહીં એમાં કાંઈ વારું બહુ નહીં ભાઈ. એક તો સવારના પણ ભૂકો ભર્યો અને આ ભૂકીને ટ્રાન્સફર કર્યું બીજા કરતા નહીં એમાં.
આ બાસકી પરી મેલા.
બાસકી શું હે
હેઠું નાખી દઈ તો શું?
આ હે ને આપણે જે ઓલા આવે ને ટેમ્પારીને દેવાનું હે, એ ગમે એમ કઈ ચોખ્ખું કરી લે, દાણા વાર હોય ને લઈ જાય. હાલો હાલો હું કરવા લાગુ, તમને કઈ તમારી રાહ નહીં, મારે જરૂર પડશે મારી. અને હવે જો આપણું પ્રોજેક્ટ એક આટલો તૈયાર થયો છે. અને આ વીડિયો મેં તમે આગળ તેથી બતાવ્યું હતું ને એના બે દી થઈ ગયા, એટલે કે આટલો બન્યો. જો આપણે શું બનાવ્યું તમને ખબર હશે, અત્યારે ખબર નહીં પડતી હોય જો, પણ હે ને આપણે ટ્રેક્ટર બનાવી છે, જે આપણે આ મહેન્દ્ર ટ્રેક્ટર છે ને સેમ ટુ સેમ એવું જ બનીએ ટ્રેક્ટર. તો હજી તો હે ને કંઈક આટલું કંઈક તૈયાર થયું હોય. જો તમને હાલો આ ચલાવીને બતાવું, એટલે ચાલુ કરીને દેખાડું. બાકી જે અંધારું થઈ ગયું, ક્લિયરિટી ઓછી આવતી હશે. જો હજી વ્હીલ બનાવવાના છે, પછી આગળનું આગળનું બનાવવાનું છે, હજી બહુ જાજુ બનાવવાનું છે. અને આખું છે ને પીવીસી પાઇપનું જ બનાવવું, કેમ કે પીવીસી પાઇપ લોખંડનું બનાવી શકી, પણ એમાં જરીક વધારે કામ મહેનત પડે. આ પીવીસી ઓછી પડે જો. અને આને તો પકડી લેવો ને તો ઊભી નહીં રહે, આગળથી ને મોરો ઉપડી જાય, પણ ઊભી નહીં રહે, કેમ કે વચમાં જે આવી જાય ને જો આ ગેર બોક્સ, એટલા માટે પાવર વધી ગયો, ટોર્ક વધી ગયો છે. દસ આને ફૂલ પાડી દેવો ને આગળથી ઉપડી જાય, પણ મોટર છે ને દબાશે નહીં. તો કંઈક જો આટલો તૈયાર થયો છે. હજી આમાં ઘણું કામ છે. ટાયર બનીએ, પછી જે આયા એ ફ્રન્ટ વ્હીલનું એક્સલ બનીએ, પછી એને કઈ રીતે એમ વારવા એ બનીએ. એના માટે આપણે બીજી મોટર જોહે ટર્ન કરવા માટે, તે બધું તૈયાર કરી લેવે. અને આનો આખો વીડિયો બનાવું જ છું, એ આખો કઈ રીતે બનાવું ને એ તમને જડી જશે વીડિયો આ ચેનલ ઉપર. પણ હજી તમને વ્લોગમાં તમને કહી દઉં તો આ વ્લોગને કરીએ પૂરો. વ્લોગમાં મજા આવી તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી નેક્સ્ટ વ્લોગમાં.